રાપર વિધાનસભા વિસ્તારમાં 63 કરોડના ખર્ચે ભૂમિપૂજન. ગુજરાત રાજ્ય આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા 100 બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ રાપરનું 35.34 કરોડના ખર્ચે ભૂમિપૂજન. ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા માર્ગોના નવીનીકરણ માટે 20.65 કરોડના ખર્ચે ભૂમિપૂજન. ગુજરાત રાજ્યના સિંચાઈ વિભાગ દ્વારા વિવિધ ગામોના 26 તળાવો ઊંડા ઉતારવા અને મરમ્મત માટે 5.87 કરોડના ખર્ચે ભૂમિપૂજન. ગુજરાત રાજ્ય આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા બેલા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર 1.55 કરોડના ખર્ચે ભૂમિપૂજન આયોજન રાખવામાં આવેલ હોય. આ પ્રસંગે રાપર વિધાનસભા વિસ્તારના જિલ્લા પંચાયત, જિલ્લા ભાજપ, તાલુકા પંચાયત, તાલુકા ભાજપ, નગરપાલિકાના નગરસેવકો, શહેર ભાજપના હોદ્દેદારો, પદાધિકારી, સદસ્યો, સરપંચો, ઉપસરપંચો, તમામ મોરચા સક્રિય સભ્યો, બૂથ સમિતિના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના પ્રમુખશ્રીઓ, પેજ પ્રમુખો, સક્રિય કાર્યકર્તાઓ અને રાજકીય, સામાજિક, શૈક્ષણિક ક્ષેત્રના આગેવાનોની ઉપસ્થિતિમાં આપ સર્વેને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.